નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલાં ખાસ કરીને આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરરોજના તાજા સમાચાર સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કાળઝાળ ગરમી વચ્ચે ઠંડકનો અહેસાસ કરાવતા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે દેશમાં આ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં પણ વધુ વરસાદ પડશે, જેને પગલે દેશના કૃષિ ક્ષેત્રને પણ વેગ મળશે અને ઉત્પાદન વધવાથી ખેડૂતોને પણ લાભ મળવાની આશા છે. પૂરા દેશમાં સરેરાશ કરતાં વધુ એટલે કે 105% વરસાદ પડવાની શક્યતાઓ છે. આ વર્ષે એલ નીનો અને ઇન્ડિયન ઓસિયન ડાયપોલ સામાન્ય રહેવાનું અનુમાન છે. અયોધ્યામાં રામ જન્મભૂમિ ટ્રસ્ટ અને ઉત્તર પ્રદેશના અનેક જિલ્લાના જિલ્લા અધિકારીઓને ધમકીભર્યો મેઇલ મળ્યો છે. સોમવારે રાત્રે મેઇલ મળ્યા બાદ રામ મંદિરની સુરક્ષા વધારવાની ચેતવણી અપાઈ છે. મેઇલમાં લખ્યું છે કે વધારી દો મંદિરની સુરક્ષા. આ મેઇલની સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે મોટા ષડયંત્રની ધમકી અપાઈ છે. રામ મંદિર ટ્રસ્ટે ધમકીને ગંભીરતાથી લઈ અયોધ્યાના સાયબર પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી છે. એક બાજુ ગુજરાતમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. હીટવેવને પગલે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ સંજોગોમાં અમદાવાદ, વડોદરા જેવા શહેરી વિસ્તારોમાં પીવાના પાણીની અછત સર્જાતા શહેરીજનોએ દેકારો મચાવ્યો છે. રાજ્યના ડેમોમાં પણ પાણીની સ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં પાણીનું સંકટ ઊભું થઈ શકે છે. છેલ્લી ઘડીએ સરકારે પાણીનું આયોજન કરવા મજબૂર થવું પડ્યું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ દેશભરના પ્રવાસીઓને ટોલ પ્લાઝામાંથી રાહત આપવા માટે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે દેશભરમાંથી ટોલ પ્લાઝા હટાવવા માટે કેન્દ્ર સરકાર ઝડપી કામગીરી કરી રહી છે અને ટૂંક સમયમાં નવી ટોલ પોલિસી રજૂ કરવામાં આવશે. આગામી 15 દિવસમાં નવી પોલિસીની જાહેરાત કરવામાં આવશે. દિલ્હી એનસીઆરમાં કાલે વહેલી સવારે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ ઘટના વિશે માહિતી આપતા રાષ્ટ્રીય ભૂકંપ કેન્દ્રએ કહ્યું કે અફઘાનિસ્તાનના હિન્દુ કુશ વિસ્તારમાં 5ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો, જેની અસર દિલ્હી એનસીઆર સહિત ભારતના અનેક વિસ્તારોમાં જોવા મળી હતી. એનસીએસના અહેવાલ અનુસાર ભૂકંપનું કેન્દ્ર 75 કિમી ઊંડે હતું. પશ્ચિમ બંગાળમાં વક્ફ વિરોધી હિંસામાં મુર્શિદાબાદ પછી વધુ એક જિલ્લો હિંસાની આગમાં હોમાયો છે. 24 પરગણા જિલ્લામાં ઇન્ડિયન સેક્યુલર ફ્રન્ટના સમર્થકોને કોલકાતા તરફ કૂચ કરતા રોકી દેવાયા. પોલીસે રોકતા દેખાવકારો ઉગ્ર થઈ ગયા. તેના પછી પોલીસ અને દેખાવકારો વચ્ચે સંઘર્ષ થયો. પોલીસે બળપ્રયોગ કરી ભીડ વિખેરી હતી.
બિહારમાં કમોસમી વરસાદના કારણે હવામાન બદલાયું છે. બિહારમાં વીજળી અને તોફાનના કારણે અનેક લોકો મોતને ભેટ્યા છે, ત્યારે હવે અરવલ જિલ્લામાં મેઘપ્રકોપના કારણે એક પરિવારનો માળો વિખાઈ ગયો છે. બિહારના અરવલ જિલ્લામાંથી એક એવી હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. બિહારના અરવલ જિલ્લામાં વરસાદ વચ્ચે વીજળી પડવાથી પતિ, પત્ની અને તેની પુત્રીનું જીવતા સળગી જવાથી મોત થઈ ગયું છે. રાજકોટમાં એક અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી છે. રાજકોટના ઇન્દિરા સર્કલ નજીક સિટી બસ ચાલકે અકસ્માત સર્જ્યો છે. ઇન્દિરા સર્કલ પાસે સિટી બસે છ લોકોને અડફેટે લીધા હોવાના સમાચાર મળી રહ્યા છે, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે ત્રણ અન્ય લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઘટનાને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને લોકો દ્વારા બસના કાચ ફોડવામાં આવ્યા છે. તો મિત્રો, આ પ્રમાણે રહ્યા હતા આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો. દરરોજના તાજા સમાચાર જોવા માટે આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.